ભાવનગર બોરતળાવ પોલીસ કુંભારવાડા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે કુંભારવાડા નારી રોડ અવેડા પાસે અમિત ઉર્ફે અક્ષય દલપતભાઈ મકવાણા તથા ભરત વિભાભાઈ સોટિયા બંને પોતાના કબજાવાળી જગ્યામાં બાવળની કાંટમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ રાખી વેચાણ કરે છે. જે હકીકત મળતા ત્યાં પ્રોહિબિશન ગુના અંગે રેડ કરતા આરટીઓ સર્કલ ગઢેચી વડલાના રહેવાસી અમિત ઉર્ફે અક્ષય મકવાણા અને ભરત સોટિયા મળી આવેલ, જેમની પાસે બોક્સ અને પ્લાસ્ટિકની થેલીમાં ચેક કરતા ગ્રીન લેબલ વિસ્કી સાતસો પચાસ એમએલ દસ નંગ અને એકસો એંસી એમએલ અગિયાર નંગ તેમજ ટ્યુબર્ગ પ્રીમિયમ બિયર પાંચસો એમએલના અઢાર નંગ મળી આવેલ, તેમજ બે મોબાઈલ સાથે રૂપિયા સત્યાવીસ હજાર એકસો ચુમ્માલીસના મુદ્દામાલ કબજે લઈને બોરતળાવ પોલીસ મથકે પ્રોહિબિશનનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.